આજરોજ અંજાર તાલુકાના ચદિયાં સરકારી હાઇસ્કૂલમાં ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓનું વિદાય સમારંભનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં વિદ્યાર્થીનો પરીક્ષા કીટ સાથે જે વિદ્યાર્થીઓએ જે રમતગમતમાં ભાગ લઈને શાળા તથા ગામનું ગૌરવ વધાર્યું એવા વિદ્યાર્થી પ્રમાણપત્ર આપી તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારંભમાં પ્રાઇમરી સ્કૂલના આચાર્ય શ્રી ભરતભાઈ, ગામના સરપંચ શ્રી પ્રેમજભાઈ અને તેમજ સ્કૂલના આચાર્ય શ્રી પારિયા સાહેબ, મિતેશ સાહેબ, દેસાઈ સાહેબ અને હિનાબહેન ઉપસ્થિત રહ્યા હતા. શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને પરીક્ષાની શુભેચ્છા પાઠવી હતી, સાથે જીવનમાં પોતાના પગભર બને એવી શીખ આપી હતી.
તારીખ બે ત્રણ બે હજાર ચોવીસ શ્રી સરકારી હાઈસ્કૂલ ચંદિયામાં ધોરણ દસ અને ધોરણ બાર એનું વિદાયમાન સમારંભ અને શુભેચ્છા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત શાળાના શિક્ષકો તરફથી વિદ્યાર્થીઓને ભાવિ કારકિર્દી માટે અને આગામી પરીક્ષાઓ માટે ખૂબ ખૂબ શુભકામનાઓ આપવામાં આવી. ઉપરાંત બોર્ડની પરીક્ષા માટે અડતાલીસ વિદ્યાર્થીઓને શાળા તરફથી પરીક્ષા કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ ઉપરાંત આખા વર્ષ દરમિયાન બહુ બધી પ્રવૃત્તિઓની અંદર ન માત્ર અભ્યાસિક પણ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ ચંદિયા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓનો વિશેષ દેખાવ હંમેશા રહે છે અને આ વર્ષે કંઈક ઓર જ એમનો દેખાવ હતો. અને આ દેખાવ માટે, આ પ્રદર્શન માટે, તેમને પ્રેરણા આપવા માટે શાળામાંથી જે વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રવૃત્તિઓમાં, તે પછી સાહિત્યની હોય, સંગીતની હોય, સાંસ્કૃતિક હોય, રમતગમતની હોય કે ખાસ કરી અને અમે જોર આપીએ છીએ વોકેશનલ ગાઈડન્સ પર, એટલે વ્યાવસાયિક પ્રવૃત્તિઓમાં પણ અહીંયાથી વિદ્યાર્થીઓને અલગ અલગ શિબિર અને સેમિનારમાં મોકલવામાં આવતા. તો આ દરેક વિદ્યાર્થીઓનું સર્ટિફિકેટ આપી અને અભિવાદન કરવામાં આવ્યું અને શાળાની અંદર આ કાર્યક્રમ એકદમ યાદગાર બની ગયો અને લાગણીની ખૂબ અભિવ્યક્તિઓ વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા કરવામાં આવી. તો ફરીથી એકવાર દરેક વિદ્યાર્થીઓને અમારા તરફથી શુભેચ્છા. ન માત્ર ચંદિયા હાઈસ્કૂલ પણ સમગ્ર કચ્છના વિદ્યાર્થીઓને આગામી બોર્ડની પરીક્ષા માટે અમારા ચંદિયા સ્કૂલના સ્ટાફ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ.